હારું, ઘરેથી તો નીકળી ગયો છું, પણ હવે મને અહીંયા નોકરી મળશે કે નહીં? અહીંયા તો મને કોઈ એવું કામકાજ લાગતું નથી કે મને નોકરી મળે. લાય, સામે પેલું જે મંદિર દેખાય ત્યાં જવા દે, કદાચ માતાજીની કૃપાથી ક્યાંક નોકરીનો મેળ પડી જાય તો. હે માં, હું આ ગામમાં નવો આવ્યો છું નોકરી માટે, પણ હું તો અહીંયા કોઈને ઓળખતો પણ નથી, તો મને ઓળખ્યા વગર નોકરી કોણ આપશે? તો માં, હું તમને દિલથી એટલી જ પ્રાર્થના કરું છું કે મને અહીંયા કોઈ સારી એવી નોકરી મળી જાય અને અહીંયા સારા દોસ્તો પણ મળી જાય કે મારા દરેક કામમાં મને મદદ કરે.
એટલે ભાઈ, તમે આ ગામમાં બહારથી આવ્યા છો?
હા.
અને હમણાં તમે નોકરીની કંઈક વાત કરતા હતા ને?
હા.
તો તમારે શું જરૂર છે નોકરીની?
ભાઈ, હવે હું તમને શું કહું, કહેવા જઈશ તો રાત અહીંયા જ પડી જશે. ટૂંકમાં કે મારે નોકરીની જરૂર છે.
હા, અને પહેલાં તો તમે મને તમે તમે ના કહેશો. મારું નામ સિદ્ધરાજ છે, તો તમે મને સિદ્ધરાજ કહીને બોલાવી શકો છો.
હા, મારું નામ વિશાલ છે, તમે મને વિશાલ કહીને બોલાવી શકો છો.
તો વિશાલ, ચાલ, અહીંયા જ નજીકમાં જ મારું ઘર છે, ત્યાં જઈને શાંતિથી બેસીને વાત કરશું. શું વિચારે છે વિશાલ? મને તારો ભાઈ જ સમજ, ચાલ ઘરે.
હા, એક મિનિટ હો. હે માં, તમારો ખૂબ ખૂબ આભાર. મેં તમને મારા દિલની વાત કરી હજુ 5 મિનિટ પણ નથી થઈ અને તમે મારા દિલની વાત સાંભળી પણ લીધી. Thank you so much માં. ચાલો.
હા વિશાલ, અહીંયા કોઈ પણ અજાણ્યું માણસ આવીને બે હાથ જોડીને એના દુઃખની વાત કરે ને, તો આ વાઘેલાની દેવી માં વાઘેશ્વરી એના મનની વાત સાંભળી જ લેશે. ચાલ હવે જઈશું ઘરે.
હા, ચાલો.
જો વિશાલ, આ છે મારું નાનકડું ઘર, ચાલ અંદર. વિશાલ, તું બેસ અહીંયા, હું પાણી લઈને આવું. લે વિશાલ, પાણી.
બોલ વિશાલ, કેવું લાગ્યું તને ઘર?
ઘર તો તારું જોરદાર છે હો ભાઈ. અને હા, આ ઘરમાં તું એકલો જ રહે છે? બીજા કેમ કોઈ દેખાતા નથી? અરે સિદ્ધરાજ, શું થયું? કેમ તું સાવ ઉદાસ થઈ ગયો?
વિશાલ, એક સૂર્યા નામના માણસે મારા આખા પરિવારને મોતને ઘાટ ઉતારી નાખ્યો.
શું? પણ કેમ?
કેમ કે એ રાક્ષસને આ જગ્યા પર ફેક્ટરી બનાવી હતી અને મારા બાપુજી આ જગ્યા આપવા તૈયાર નહોતા એટલા માટે.
ઓ, એટલે આ વાત છે એમ ને? તો પછી એને અહીંયા ફેક્ટરી બનાવી કેમ નહીં?
એને અહીંયા ફેક્ટરીનું કામકાજ ચાલુ પણ કરી દીધું હતું, પણ મારી માતાએ એને 3 થી 4 વાર ચમત્કાર બતાવ્યા એટલે એને આ જગ્યા છોડીને બાજુમાં ફેક્ટરી બનાવી. એને તો એની જગ્યા મળી પણ ગઈ. પણ શું મને મારો પરિવાર પાછો મળશે?
અરે સિદ્ધરાજ, રડીશ નહીં, બધું જ સારું થઈ જશે. જે થવાનું હતું એ થઈ ગયું. હવે રડવાનું તારે નહીં પણ એ હરામીને છે કે જેને તને તારા પરિવારથી દૂર કર્યો.
હા વિશાલ, હવે તો એ ગમે ત્યાં પણ સંતાઈને બેઠો હોય ને તો એને છોડવાનો નથી.
હા સિદ્ધરાજ, હવે એ તારા એકલાનો દુશ્મન નહીં, હવે મારો પણ દુશ્મન છે.
હા વિશાલ, અને મેં તો તને મારી કહાની કહી દીધી, તું નહીં કહે મને તારી કહાની?
મારી પણ કહાની સેમ તારા જેવી જ છે.
તો કેને, તારી કહાનીમાં શું છે?
તો સાંભળ. મોટાભાઈ સવાર સવારમાં તૈયાર થઈને ક્યાં ઉપડ્યા?
તારું કોલેજમાં એડમિશન કરવાનું છે એટલે ક્યાંક પૈસાનું સેટિંગ કરવા જાઉં છું.
એવું છે?
હા.
સારું. આ મોટાભાઈ ખોટા આમથી તેમ આંટા મારે છે. આમ પણ મને ભણવામાં કંઈ જ આવડતું નથી, તો ખોટો ખર્ચો કરીને શું મતલબ?
નમસ્તે ભાઈ.
હા નમસ્તે, આવ બેસ. બોલ, શું કામે આવ્યો?
ભાઈ, મારે થોડા પૈસાની જરૂર છે એટલે તમારી પાસે આવ્યો છું.
જો ભાઈ, તને તો ખબર જ છે ને કે હું કોઈને જોમીન વગર પૈસા આપતો નથી અને તું કોઈ જોમીનને સાથે લાવ્યો નથી. કદાચ થઈને કાલ ઉઠીને તું ફરી જાય અથવા તો તું મરી જાય તો મારે કોને પકડવો?
નહીં નહીં ભાઈ, હું પૈસા પાછા આપી દઈશ.
જો આમ તો હું તને ડાયરેક્ટ પૈસા ના આપ્યું, પણ એક રસ્તો છે.
બોલો ભાઈ, શું રસ્તો છે?
લે આ દસ્તાવેજ, દસ્તાવેજ ઉપર સહી કરી લે કે હું પૈસા પાછા ના આપું ને તો હું મારું ઘર સૂર્યાભાઈના નામે કરી દઈશ.
હા લાવો ભાઈ, હું સહી કરી દઉં છું. લો, થઈ ગઈ સહી.
લે આ 1 લાખનો ચેક અને સાંભળ, ટાઈમસર પૈસા પાછા આપી દેજે, નહીતર તારું ઘર મને ખાલી કરતા જરાય વાર નહીં લાગે.
હા હા ભાઈ.
સારું ચાલ, તું હવે જઈ શકે છે. એ લાય પેલો મારો સોપડો, બધાનો હિસાબ કરી લઉં કોના કોના પૈસા બાકી છે.
લે વિશાલ, આ પૈસા અને તારી કોલેજની ફી ભરી દેજે.
અરે ભાઈ, હવે આ પૈસાની ક્યાં જરૂર હતી?
કેમ, તારે કોલેજની ફી નથી ભરવાની?
હા, ભરવાની તો છે પણ.
પણ બણ કોઈ નહીં, લે પૈસા અને જા, કોલેજની ફી ભરી દે.
સારું ત્યારે.
ચાલો ભાઈ, હું જાઉં કોલેજે.
હા સારું, સાચવીને જાજે.
ઓકે. અને પછી હું મારું બાઇક લઈને નીકળી ગયો અને ત્યાં આવતા રસ્તામાં મને યાદ આવ્યું કે મારો મોબાઈલ તો ઘરે હું ભૂલીને આવ્યો. તો પછી મેં બાઇક ઊભું રાખ્યું અને મોબાઈલ ચેક કર્યો, પણ મોબાઈલ ના મળ્યો. અને એ પછી મેં બાઇક મારું રિટર્ન કરી અને હું ઘરે જતો હતો અને ત્યાં રસ્તામાં.
એ પેલો જયેશ પૈસા લઈને ગયો, આજે 100 મહિના થઈ ગયા તોય હજી પાછો નથી આવ્યો. ચાલો મારી સાથે એના ઘરે.
વિશાલ, વિશાલ, તે તો મને ચોયનો ના રાખ્યો, ના ભણવામાં હમું લાવ્યું કે ના નોકરીમાં. હું હવે સૂર્યના પૈસા કેવી રીતે પાછા આપીશ?
એ જયેશ, તું પૈસા લઈને ગયો એ ગયો, વળીને પાછો જ ના આવ્યો પૈસા આપવા.
અરે સૂર્યભાઈ, તમે?
હા, તું પૈસા પાછા ના આપવા આવે તો મારે તો આવવું જ પડે ને. ચાલ લાય હવે મારા પૈસા.
સૂર્યભાઈ, તમારા પૈસા હું આપી દઈશ, મને થોડો ટાઈમ આપો.
આજે 100 મહિના થઈ ગયા, હજી તારે કેટલો ટાઈમ જુઓ છે? હે,
સૂર્યભાઈ, મને ખાલી 10 દિવસનો ટાઈમ આપો, હું 10 દિવસમાં તમારા પૈસા પાછા આપી દઈશ.
અને 10 દિવસમાં પૈસા પાછા ના આપ્યા તો?
તમે મને જે કીધું એ મને મંજૂર છે.
તો બરાબર છે, ચાલો. એ
મોટા ભાઈ શું કીધું હતું?
હું જ્યારે પૈસા લેવા ગયો ત્યારે સૂર્યભાઈએ બોલી કરી હતી, જો પૈસા ટાઈમસર ના આવ્યા તો તારે તારું ઘર ખાલી કરીને નીકળી જવું પડશે. અને હવે ઘર ખાલી કરવાનો વારો આવી ગયો છે.
ના મોટા ભાઈ ના, આ ઘર હું કોઈ કાળે ખાલી નહીં થવા દઉં. મોટા ભાઈ, હું જાઉં છું, ગમે ત્યાંથી પૈસાનું સેટિંગ કરીને જ પાછો આવીશ. તમે એ સૂર્યાને કહી દેજો કે પૈસા લેવા માટે તૈયાર રહે.
વાહ ભાઈ વાહ, તારી સ્ટોરી તો મારા કરતાં પણ હિટ છે. તો બોલ વિશાલ, હવે શું કરવાનું છે?
સૌથી પહેલાં તો મારે ગમે ત્યાંથી પૈસાનું સેટિંગ કરવું પડશે.
એની ચિંતા તું જરાય ના કર, એ પૈસા હું તને આપું.
હે, શું વાત કરે છે? શું ખરેખર તું મને પૈસા આપીશ?
હા, પણ તારે એના બદલામાં એક મારું કામ કરવાનું છે.
હા બોલ, શું કરવાનું છે?
મારા દુશ્મનને તારે સજા આપવાની છે, કેમ કે એને આ દુનિયામાં જીવવાનો કોઈ જ અધિકાર નથી.
એ ચિંતા તું જરાય ના કર, એ બધું જ મારી પર છોડી દે. હવે આવતીકાલનો દિવસ એના માટે આખરી દિવસ છે.
એ પેલાના 10 દિવસ તો ગયા, આ 11મો દિવસ ઉગ્યો. હવે તો એનું ઘર ખાલી કરાવવું જ પડશે. ચાલો મારી સાથે એના ઘરે.
તારે ત્યાં જવાની કોઈ જ જરૂર નથી.
મારા પૈસા એમ.
હા, લે આ ચેક અને બેંકમાં જઈને ઉપાડી લેજે.
હવે કંઈક વાતમાં દમ જેવું લાગે છે. હવે આપણો હિસાબ બરાબર થઈ ગયો. હવે તું અહીંયાથી જઈ શકે છે.
હિસાબ બરાબર નથી થયો, હિસાબ કરવાનો બાકી છે.
હવે શાનો હિસાબ બાકી છે?
યાદ કર, આજથી 6 મહિના પહેલા તે એક પરિવારને મોતને ઘાટ ઉતાર્યો હતો. આજ સુધી તે ગરીબોની હાય અને લોકોના રોજ વહેડાવ્યા છે, પણ આજે તને તારા બધા જ પાપોની સજા મળી જશે.
એટલે શું તું એ બધાનો ઠેકો લઈને બેઠો છે? હે,
ઠેકો લઈને જ બેઠો છું એવું જ સમજ.
તો તારી એ પણ ઈચ્છા આજે પૂરી કરી દઉં. એ તોડી નાખો આને. આજે આ જીવતો પાછો ના જાવો જોઈએ. નહીં નહીં વિશાલ, મને માફ કરી દે. લે આ ચેક, નથી જોતા મારે પૈસા, પણ મને જીવતો છોડી દે.